જો mataji કે ભગવાન જેવું કંઈ હોત ને તો દેશમાં આટલી બધી ગરીબી જ ન હોત. ગરીબીથી કંઈ પ્રોબ્લેમ નથી, પણ અમુક લોકો ભૂખને કારણે મૃત્યુ પામે છે. અમુક લોકોને તો 3 ટાઈમનું ખાવાનું પણ નસીબ નથી થતું. શું mataji કે ભગવાનને એવા લોકોને મદદ કરવી જોઈએ એવું નહીં લાગતું હોય? નમસ્કાર મિત્રો, આજે આપણે એક બાળક વિશે વાત કરવાની છે. એ બાળકની અંદર mataji આવે છે, તો શું એ રિયલ હોય છે કે પછી ખોટા ઢોંગ ધતિંગ? મિત્રો, વિડીયો શરૂ કર્યા પહેલાં એક ડિસ્ક્લેમર, હું કોઈ બી વિડીયો બનાવું એ એક પર્ટિક્યુલર વ્યક્તિ ઉપર બનાવું છું, ના કે કોઈ ધર્મ ઉપર, તો કોઈએ નેગેટિવ વેમાં ન લેવું. ચાલો વિડીયો શરૂ કરીએ.
હાલ, તારે ઢીલ નો તારે ક્યારે બીક છે?
એ મારે ભાગ્યડું ન બનતી હો, ધ્યાન રાખજે. હા,
તો મિત્રો, તમે જોયું, આ બાળક બળ કરે છે પોતાની અંદર mataji લાવવા માટે. એને લાગે છે કે mataji મારી અંદર આવશે. મને તો એ નથી સમજાતું કે આ mataji ખાલી ડાકલા વાગ્યા પછી જ કેમ આવે છે? શું એને કિંજલ દવે કે જીગાના ગીતો નહીં ગમતા હોય?
એ મારી નામ શું ગયો? એ મારી તું કેમાં આવેલી છો? કે
મિત્રો, લાગે છે હવે mataji આવી ગયા છે. આ mataji પણ ખાલી ગરીબ લોકોની અંદર જ આવે છે. તમે કોઈ દી સાંભળ્યું કે મુકેશ અંબાણીની અંદર mataji આવ્યા કે પછી શાહરૂખ ખાનની ફેમિલીમાં કોઈની mataji આવ્યા? તમે આવું કોઈ દી નહીં સાંભળ્યું હોય, કેમ કે મિત્રો આ એક બહુ મોટો સ્કેમ છે. એના વિશે પછી ક્યારેક વાત કરશું, અત્યારે વિડીયોમાં આગળ વધી.
તણી કોણ કોણ
Sikotar Momai sound.
જવો ને કેમ મારું મેળ કરવો?
તો કાકણી કોને જમાડી? કાકણી આવી તો કોને કાકણી છે એ બતાય.
કાકડી કોણે બાંધી હતી મારી?
હા, કોને કાકણી બાંધીને કઈ કાકણી આવી તું?
તારો ઉસ્તાદ કોણ છે? હાલ,
ત્રણેયના ઉસ્તાદ અલગ અલગ છે, ત્રણેયના નામ દેવા જો.
હા હાલ, તારા ઉસ્તાદનું નામ દેતો.
બોલવામાં ફેર પડે મારી, ધ્યાન રાખીને વાત કરતું.
મિત્રો, આ સવાલ પૂછવાવાળા લોકો પણ ખતરનાક લાગે છે, કેમ કે માતાજીને સવાલ પૂછવાની હિંમત કોણ કરે? આ લોકો તો એવી રીતે સવાલ કરે છે જાણે એ કોઈ આમ ઇન્સાન હોય છે, જાણે એ કોઈ આમ ઇન્સાન સાથે વાતચીત કરતા હોય.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब।
મિત્રો, આ બધાએ તો બિચારા માતાજીને જ મૂંઝવી દીધા. કોઈને mataji ઉપર ભરોસો જ નથી લાગતો, એટલે અહીંયા લોકોને માતાજીને જ ખોટા પાડે છે. માતાજીને કંઈ સૂઝતું નથી એવું લાગે છે.
તારા ઉસ્તાદનું નામ દેતો.
બોલવામાં ફેર પડે મારી, ધ્યાન રાખીને વાત કરતું.
લ્યો, માતાજીને ખુલ્લેઆમ ધમકી આપી દીધી, માડી તારે ફેર પડે છે, બોલવામાં ધ્યાન રાખ. એલાવ ડોફાઓ, mataji તો સૌથી મોટા હોય છે, એ આખી દુનિયા સંભાળે છે, તો પછી એને થોડું કહેવાય કે તું બોલવામાં ધ્યાન રાખ. જો એને બોલતા ન આવડતું હોય તો પછી એવા માતાજીને શું કામ માનવા? શા માટે એની પૂજા કરવી?
અરે અમારી આબરૂ વહી જાય ને તો ભલે વહી જાય, પણ આ બાળકને આબરૂ ન કાઢતી માથો ઊભી રહે ને. આ તારી વસ્તી સામે ઊભી છે.
અમે મારી તરફ ચોખ્ખા શબ્દો હાટું પૂછી છે.
તો
સાંધો સાંધો શું કે કઈ રાખતો નથી. તું બોલેસ ને અમે સાંભળી છે,
બાબા છે આપણે સાંભળવાનું.
બિચારા માતાજીને ભીં પડવી દીધી આ બધાયથી. મિત્રો, હું માતાજી માતાજી કહું એટલે હું આ બાળકને ધ્યાનમાં લઈને કહું છું. હું કોઈ પણ માતાજીનો મજાક નથી ઉડાવતો, એનું ધ્યાન રાખવું.
બરોબર છે ને ભાઈ? એટલે તું કે અમારે માનવાનું, કેમ કે બોલ કલ વસનના આધીન દેવ હોય. એકદમ બોલ્યા એટલે અમારે માનવું પડે. તમારી તું જો આટાણે ખરા ટકા આવું કરતી હોય તમારી
mataji મૂંઝાઈ ગયા હોય તેવું લાગે છે. જો mataji આમ મૂંઝાઈ જાય તો તમે જ કહો કે આપણા જીવનમાં કઈ રીતે શાંતિ લાવે? હું તો માતાજીને નથી માનતો અને ઘણા લોકો નહીં માનતા હોય તોય અમારા જીવનમાં શાંતિ છે, તો પછી માતાજીને માનવાનો શું ફાયદો?
અફસોસ ન રહે.
જવાબ આપે એટલે પછી પૂછું ને મારી કેને કંડિયો, એનું નામ શું છે?
કંડિયા આવી, કોના કંડિયા આવી?
મારી કે કેનો કંડિયો?
અફસોસ ન રહે ને કોઈને. કંડિયો કોનો કંડિયો? કંડિયા નામ હોવું જોઈએ ને.
હજી કંડિયો મેં નથી જોયો પૂરો.
કારુના બધા પૂછે છે કે ક્યાં કંડિયાની મોમાઈ છો? આની જગ્યાએ હું હોત તો ક્યારનો જવાબ આપી દીધો હોત. ભૂવો બનીને ફાંકા જ મારવાના હોય ને, કંઈ રિયલમાં તો mataji ન આવતા હોય. આને તો એવા ફાંકા મારતા પણ નથી આવડતું. કોણે બનાવ્યું આને ભૂવો?
સત્ય.
દે મને વસનને માથે વધાવો એક વેણ દે.
અમારે બે
આ ભુવા કે mataji બધા દાણા જોઈને શું કામ ચાલતા હશે? દાણા ન રાખવા જોવે, એમાં થોડુંક રિસ્ક છે. એની કરતાં પૈસાની નોટ રખાય. પછી માતાજીને કહેવાય કે તું સત્ય છો તો પછી આ પૈસાની નોટનો નંબર કહી દે. જો એ નંબર કહી દે તો પછી માની લેવાનું કે આ સાચા mataji આવી ગયા છે.
અમારે બે bhuva જોતા એનું શું કરવું? મારી અમારે માંડવો કરવો હોય, બે bhuva રંગ ગાતા રમતા હોય.
એ તો ભાઈ એમ કે એ થોડું હાલે. મારે એ મારે અહીં ધ્યાન રાખ. આ તો
લ્યો, કીધું છું ને મેં, અહીંયા mataji ખોટા પડ્યા. હું તો કહું જ છું કે આવા ખોટા માતાજીને ન માનો. એકવાર કે એટલે દાણા આવવા જ જોવે. અહીંયા તો માતાજીને પણ એક્ઝામની જેમ બબ્બે ટ્રાયું મળે છે. હવે માતાજીને ખુદની ખબર નથી તો એ શું આપણા દુઃખ દૂર કરવાના? એ ખાલી તમારી આસ્થા છે, બાકી હકીકતમાં mataji જેવું કંઈ હોતું નથી. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, બરોબર? સારું તો બાય, હાલો.